ફાઇનલી દોસ્તો, સૌથી આનંદની વાત, ઓર્ડર મળવાનું શરૂ થઈ ગયું. હવે ઉચ્ચતર માધ્યમિકના લગભગ ડીઓથી તમારે ઓર્ડર લઈ લેવાના છે. તારીખ 3ના રોજ સરકારી અને કદાચ 8 તારીખે ગ્રાન્ટેડ. ખુશીની વાત કહી શકાય કે આટલી બધી મહેનત પછી અંતે એક ભરતી પ્રક્રિયાનો અંત તરફ જઈ રહ્યું છે. ભરતી બોર્ડ, શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર ઉપરાંત પ્રફુલભાઈ પાનસેરિયા ઉપરાંત શિક્ષણ વિભાગ, વીએસકે, આંદોલનમાં જોડાયેલા તમામ સાથી મિત્રો અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે યોગદાન આપનાર જે લોકોએ સાથ સહકાર કંઈક ને કંઈક અંશે આપ્યો એ તમામ રાજકીય પક્ષો, પોલિટિકલ પાર્ટીઓ ઉપરાંત એકેડેમીવાળા જે લોકોએ સાથ સહકાર આપ્યો અને ખાસ કરીને અમારે યુવરાજસિંહને કેમ ભૂલી શકાય, જેને ખૂબ માર્ગદર્શન સાથ સહકાર આપ્યો, એ બધાનો ખૂબ ખૂબ આભાર કે એક પ્રક્રિયા જ્યારે અંત તરફ પ્રયાણ કરી રહી છે ત્યારે પહેલાં તો ખૂબ મહત્ત્વની માહિતી આ વિડીયોના માધ્યમથી, એટલે દરેક લોકો સુધી બને ત્યાં સુધી શેર કરજો અને દરેક લોકો સુધી આ માહિતી પહોંચાડજો. ઘણા બધા પ્રશ્નો છે, એ પ્રશ્નોને આપણે લેવાના છે. બીજી વસ્તુ આનંદની વાત છે કે ઉચ્ચતર માધ્યમિકવાળા ઓર્ડર આવી ગયા અને ઘણા બધા મિત્રોના ફોન આવ્યા, ઘણા બધાના મેસેજ આવ્યા કે સર મારે અહીંયા લાગ્યું. પણ આપણે બનાવેલા જે ગ્રુપ છે એના થકી દરેક વ્યક્તિને ખૂબ માહિતી મળી રહી છે. આનંદની વાત છે કે એકબીજા ગામ, એકબીજી શાળા વિશે આપણે સૌ જાણી રહ્યા છીએ. કોઈ એ ગામનું હોય તો એ ગામમાં મદદ કરી રહ્યા છે. એટલે ખૂબ આનંદની વાત કહી શકાય કે આપણા આંદોલન દરમિયાનના ગ્રુપો હવે કામ લાગશે અને હવે પછી ભવિષ્યમાં પણ કામ લાગશે. આ સંગઠન આપણું કાયમ રહેવું જોઈએ. હું વારંવાર કહેતો આવ્યો છું કે આપણે બધા એક જ છીએ, શિક્ષક. અને શિક્ષકને જ્યારે સંગઠનની જરૂર પડે ત્યારે આપણે બધા સાથે હોઈશું, એટલે સંગઠનમાં જોડાયેલા રહીજો. ખૂબ લાભ થશે, ખૂબ ફાયદો થશે આ સંગઠનથી. અને સંગઠનથી આપણે ગમે તેવો અઘરો પડાવ હશે પાર કરી લઈશું. પરંતુ ખાસ વિનંતી, દિલ દઈને હવે શિક્ષણ કાર્ય કરવાનું છે. સરકારી શાળાને શ્રેષ્ઠ શાળા બનવાની છે અને દરેક વ્યક્તિ સરકારી શાળામાં મૂકતો થાય અને સરકારી શાળા શ્રેષ્ઠ બને અને પ્રાઇવેટ કરતાં ખૂબ સારું પરિણામ આવે અને ઘડતર થાય. હવે આ તમારા હાથમાં છે, મારા હાથમાં છે, આપ સૌ શિક્ષક મિત્રોના હાથમાં છે.
ત્યારે કેટલાક પ્રશ્નો તરફ હવે આગળ વધીએ કે જામીન ખત બાબતે, ચાલ ચલગત બાબતે, સોગંદનામા બાબતે, પછી જે લિસ્ટ આવવાનું છે એ બાબતે કેટલાક પ્રશ્ન છે. લાગી ગયા તેમને અભિનંદન, પણ ઘણાને તકલીફ છે કે હવે અમારું શું એમ, અમે નથી લાગ્યા એટલે અમને અન્યાય થયો. તો આપણે શિક્ષણ વિભાગને વિનંતી કરીએ, ખૂબ સરસ કામગીરી કરી છે ક્રમિક ભરતી માટે. ખરેખર અધિકારીઓને પણ બે હાથ જોડીને આપણે એમ કહેવાય કે એનું અભિનંદન કરવું પડે કે જ્યાં જ્યાં સોલ્યુશન થતું હતું, જે જે પ્રશ્નનું એ સોલ્યુશન કરવા માટે પૂરતો પ્રયાસ કર્યો છે અને સરકારે આવડી મોટી ભરતી કરી છે એટલે એમનો પણ આપણે લાખ લાખ અભિનંદન માનવો જોઈએ. ભલે એમની ફરજરૂપ છે, થોડી ઘણી લેટ થઈ છે, પરંતુ અંતે થોડાક સુખદ સમાચાર મળ્યા એટલે બધા ઉમેદવારો વતી સરકારનો, અધિકારીઓનો, વિભાગનો અને શિક્ષણ ખાતું આખાનો તમામે તમામનો ખૂબ ખૂબ આભાર. સાથે હવે ઘણા ઉમેદવાર મિત્રોને પ્રશ્ન છે કે અમે નથી લાગ્યા, અમને કેમ ખબર પડે કેટલે અટકશે, શું થશે? તો કદાચ એવી સંભાવના છે કે જેટલા જેટલા લોકો લાગ્યા છે એનું લિસ્ટ આવી શકે, જે જે ભરતીમાં લાગ્યા છે એ બધાનું લિસ્ટ આવી શકે એવી સંભાવના છે. આવે ન આવે મને નથી ખબર, પણ વિભાગને વિનંતી કરીએ કે આટલું બધું પારદર્શિકતાથી જ્યારે વહીવટ થાય છે તો હજુ પણ વધારે પારદર્શિકતા માટે આપશ્રી બને ત્યાં સુધી લિસ્ટ આપી દો કે કેટલા, અને તો જ લોકોનો અસંતોષ દૂર થાય અને તો જ ખરા અર્થમાં પારદર્શિકતા જાળવી કહેવાય કે લોકોને ખબર પડવી જોઈએ કે આ વ્યક્તિ આટલા મેરિટે લાગ્યો છે, છેલ્લે આટલા સુધી લાગ્યા છે, આ કેટેગરીમાં આટલા સુધી લાગ્યા છે અને આ કેટેગરીમાં આટલા માર્ક્સે અટક્યું છે, આ વિદ્યાર્થીઓના આટલા નંબર આવ્યા. એટલે પારદર્શિકતા જળવાઈ રહે અને આપણને ખ્યાલ બી આવે. એટલે કદાચ એવી આપણે રજૂઆત કરીશું, જોઈએ, કદાચ તો સંભાવના છે કે આવી જશે લિસ્ટ. બીજી વસ્તુ છે જામીન ખત. તો જામીન ખત અને સોગંદનામું. જામીન ખત તો 300ના સ્ટેમ્પ પેપર કરાવવાનું છે, એ તમને માહિતી છે. તેજસભાઈ સરસ મજાનું વિડીયોમાં પ્રેક્ટિકલી બધું સમજાવી દીધું છે, પણ શોર્ટની અંદર તમને કહી દો, વધારે આપણે નથી વાત કરવી. 300ના સ્ટેમ્પ પેપર ઉપર જામીન ખતનો નમૂનો વેબસાઇટ પર આપેલો છે. મિત્રો, ફોન બધાના આવે છે કે આમાં સોગંદનામામાં શું સ્ટેમ્પ, તો મને જેવી માહિતી મળી છે એ પ્રમાણે કહું છું, હું પરફેક્ટ કહી શકતો નથી. જામીન ખત અને સોગંદનામું બંને કામ વકીલનું છે. જામીન ખત 300ના સ્ટેમ્પ પર કરાવવાનો છે, એનો નમૂનો ઓલરેડી આપી દીધો છે. સરકારી ગ્રાન્ટેડ બંને માટે અલગ છે, એ તમારે જોઈ લેવાનું. હવે તો આપણે શિક્ષક છીએ એટલે એટલું તો આપણને ખ્યાલ આવતો જ હશે. સોગંદનામું 50ના સ્ટેમ્પ ઉપર કરાવી નાખવાનું છે કદાચ. હવે બાકી તો મને કશું ખબર નથી, બરોબર છે. અને જે ચાલ ચલગત જે અધિકારીનું જે પ્રમાણપત્ર આપણે લેવાનું છે કે તો આપણે ભાઈ વર્તણૂક બર્તણૂક બધું સારું છે ને ભાઈ, રેડી છે, બરોબર. આમ તો શિક્ષક છે એટલે રેડી જ હોય, એટલે ખાસ એ ક્લાસ 1, 2 અધિકારી કોઈ પણ તમારી આજુબાજુના જે કાંઈ ક્લાસ 1 અધિકારી હોય, ક્લાસ 2 અધિકારી હોય, એની કચેરીએ જાઓ એટલે તમને એ પ્રમાણપત્ર આપી દે, બરોબર છે. પછી કંઈક પોલીસ ફોજદારી ગુનાવાળું છે, હવે એનું કદાચ આપણે જાણવાનું બાકી છે, પરફેક્ટ ઇન્ફોર્મેશન મળી નથી ફોજદારી ગુનાવાળું શું છે અને કઈ રીતનું છે, ક્યાં જવાનું, પોલીસ વેરિફિકેશન કરાવવાનું, એનઓસી લેવાનું, એ હજી ખ્યાલ નથી આવ્યો. આવે એટલે પરફેક્ટલી તમને કહી દઈશું. બાકી બધું વેબસાઇટ ઉપર માહિતી છે, આપ સૌ ભણેલા છો એટલે તમને બધાને ખ્યાલ છે કે કઈ માહિતી ક્યારે કઈ રીતે કઈ રીતે વાંચે. બીજું ઘણા બધાના પ્રશ્ન મારે એવા આવે છે, તો વિભાગ તરફથી એક સ્પષ્ટતા થઈ જાય તો સારું. અને એક ખાસ મારે વિનંતી કરવાની છે કે જે મિત્રોને 11, 12માં સરકારીમાં અથવા તો ગ્રાન્ટેડમાં મળી ગયું છે, હવે તમને તો સ્કૂલ મળી ગઈ છે, તમારો પગાર પણ ખૂબ સારો છે, અને હવે જે સ્કૂલ મળીને આ દિલ દઈને આપણે કામ કરવાનું છે. જો વ્યવસ્થિત કામ કરો તો પછી એ સરકારી હોય કે ગ્રાન્ટેડ, કોઈ ઇશ્યુ છે નહીં. તો એક ઉમેદવાર, એક બંધુ તરીકે, એક મિત્ર તરીકે અને એક નાના ભાઈ તરીકે તમને વિનંતી છે કે 11, 12માં મળી ગયું છે તો 9, 10ની અંદર ન લેતા, જેથી કરીને બીજા ઉમેદવારોને લાગે અને સીટ પણ ન બગડે. આવી એક હૃદયની ભાવના છે કે આટલું લડ્યા પછી જો એક પણ ઉમેદવાર કદાચ આપણી સીટ બગડવાને કારણે રહી જાય તો હૃદયમાં કંઈક રંજ રહી જાય અને ખૂબ તકલીફ થાય આપણને. તો એવું ન થાય એટલા માટે બે હાથ જોડીને વિનંતી છે મારા તમામ ઉમેદવારોને કે અગર તમને 11, 12માં કોઈ પણ એક સ્થળે મળી ગયું છે તો સીટ ન બગડે એનું ધ્યાન રાખજો. અને 9 નંબરની સૂચનામાં એવું લખ્યું છે કે સદર ભરતીમાંથી, હવે સદરના અર્થ કુલય થાય, સમગ્રય થાય, જે ભરતી છે ચાલે છે એમાં કે કદાચ તમે હાજર નહીં થાવ તો તમને ભરતીમાંથી બાકાત રાખવામાં આવશે, આવું ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવે 11, 12માં લીધું ન હોય તો 9, 10ની ભરતીમાંથી બાકાત રાખવામાં આવશે એવો અર્થ કરવો, કારણ કે સદર ભરતી લખેલું છે. હવે સદરના અર્થ તો કુલ પણ થાય, સમગ્ર પણ થાય અને જે છે એ પણ થઈ શકે છે. એટલે હવે સંભાવના આપણે મને પાકો નથી ખબર કે શું છે શું નહીં, એ જાણવાની આપણે કોશિશ કરીશું કે એક ભરતીમાં જેને લાભ લઈ લીધો અને ઓર્ડર આવી ગયો એ બીજી ભરતીમાંથી પણ બાકાત થઈ જશે અથવા તો એની એ જ ભરતીમાંથી બાકાત રહેશે. હવે શું છે એ જાણવું પડશે, જાણવાની કોશિશ કરશું અથવા તો વિભાગને જાણ કરશું કે સ્પષ્ટતા કરે. બીજું તો લગભગ કશું નથી, પણ આટલી માહિતી એક જામીન ખત બાબતે છે, ફોજદારી ગુના બાબતે છે, ચાલ ચલગત બાબતે છે, સોગંદનામા બાબતે છે અને બીજું ખાસ વિનંતી છે કે સીટ ન બગડે એ બાબતે છે. જો તમને મળી જ ગયું છે, જો તમારે નોકરી જ કરવી છે, તમે સિલેક્શન જ કર્યું હતું, તો મિત્રો તમને જો તમારી ચોઈસનું મળી ગયું છે તો મહેરબાની કરીને બીજામાં આપણે કૂદકા નહીં લગાવીએ, જેથી કરીને આપણો જ બંધુ લાગી શકે, કારણ કે ભરતી બહુ અગત્યની છે. એની કરતાં અગત્યનું એક શિક્ષક તરીકે, એક જવાબદાર નાગરિક તરીકે આપણી ફરજ છે કે આપણને જ્યાં નિમણૂક મળી છે ત્યાં નહીં લઈએ તો જગ્યા ખાલી રહેશે અને બાળકોનું ભવિષ્ય બગડશે. એ ન થાય એ વિચારવું એક શિક્ષક તરીકે અને ભારતના જવાબદાર નાગરિક તરીકે આપણી ફરજ છે અને આપણે ફરજ ચૂક કરીશું તો આપણે બાળકોને શું શીખવાડીશું? એટલે એક પણ સીટ ન બગડે અને મારા ગુજરાતની સરકારી શાળાઓ જે છે એને શિક્ષકો મળી રહે પૂરતા અને બાળકોને પણ પૂરતું શિક્ષણ મળી રહે એવા પ્રયાસો મારે તમારે સૌએ કરવાના છે. આપણે સંગઠનમાં જોડાયેલા રહેશું, સંગઠનમાં સાથે રહીશું, એકબીજાને જ્યાં પણ જરૂર પડે ત્યાં આપણે એકબીજાની સાથે મદદ કરતા રહીશું. પણ મેં કીધું એ રીતે આ સંગઠન જાળવી રાખજો, સંગઠનમાં જોડાયેલા રહેજો, એકબીજાને સાથ સહકાર આપતા રહેજો. તમારા ગામ, તમારા જિલ્લામાં કોઈ શિક્ષક આવે તો એને મદદ કરતા રહેજો. બાકી કોઈ પણ પ્રશ્ન હોય તો પછી મને વોટ્સઅપ મેસેજ દ્વારા જણાવજો, કોલ ન કરતા, કારણ કે બધાના કોલના જવાબ આપણે ન આપી શકીએ. વોટ્સઅપ મેસેજ દ્વારા જણાવજો, શક્ય હશે તો એનો જવાબ આપવાનો પ્રયાસ કરીશું. આપ સૌના સાથ સહકારની આશા છે અને હું આશા રાખું કે એક પણ સીટ ન બગડે એવો તમે પૂરતો પ્રયાસ કરશો અને ભવિષ્યની અંદર એક ઉત્તમ શિક્ષક તરીકેની ફરજ બજાવશો. જય હિન્દ, જય ભારત.